તો ફાઇનલી મિત્રો, હમણાં જ આપણે લાઈવમાં વાત કરી કે અમારા ત્યાં જે કૂતરી વિયાઈ એવી હતી ને, એ હવે આમ જ્યો તો પાળ બાજુ અને બધે વળીને હાથ કર્યો, તે વળી ગમે ના ઝાડામાં નીકળી, પણ હજી ખબર નથી ગલુડિયા ક્યાં છે એના, પણ ખબર પડશે ને એટલે ત્યાંથી આપણે એક બે દિવસમાં લઈ આવીશું. આપણે અહીં નજીક પાળમાં ગમે ત્યાં નાની એવી બગોલ કરી. અને અત્યારે જો રોટલીને એવું બધું નાખ્યું છે અને હમણાં જમવાનું બની જાય એટલે શેરો બેરો બનાવીને પછી ખવડાવીશું. તો thank you, આભાર તમારો બધાયનો કે જેને પશુ પ્રત્યે પ્રેમ છે અને જેને કૂતરા પ્રત્યે પ્રેમ છે, એમની બધાની દુઆથી આપણે ફાઇનલી આપણા ભુરી કૂતરી બેન મળી ગયા છે. અને જો આજે સવારની જતી રહી હતી, મેં નકર વિડીયોમાં લગભગ તો હોય જ તે, આજુબાજુમાં અહીંયા આવું ને એટલે વિડીયોમાં હોય જ તે. અને અમારા બોને રાજી થઈ ગયા. જો બોલી બેન, હા, અને થોડી ખુખડી બનાવેલી હતી ને તેલની, આ બોનને કીધું પહેલાં એક ડગલું આપી દો ને કે હમણાં કૂતરીને નાખી દેવી ને પછી પાછા બોન અમારા માગે. હવે લગભગ રોટલીને એવું બધું રહ્યું ને એ ખાવું એટલું ખાય છે અને ભૂખી તો હશે જ તે, કારણ કે આજ વહેલા ત્રણ વાગ્યાની જતી રહેશે એટલે. અને રોટલીને એવું લઈ જશે અને કૂતરા એમની ગલુડિયા એમની હાટું. એટલે આભાર તમારો. જો મળી ગઈ છે તો બધાનો આભાર, thank you, ખૂબ ખૂબ આભાર કે તમારી બધાની દુઆથી ફાઇનલી આપણે કૂતરી આવી જઈ છે અહીંયા. નકર જો ઝાડા બહુ છે, ખબર ના રહે હવે ક્યાં ગલુડિયા મૂક્યા છે એ મારે હમણાં સાના માના સાના માના એની પાછળ જવું પડશે ત્યારે ખબર પડશે. વિડીયો બંધ કર્યો ને પછીના આપણે તલાવડી ફરતા રખડ્યા જ છીએ અને હાથ કરતા હતા, તે વળી મળી જાય. તો આભાર તમારો. હવે એના ગલુડિયા એવું લાગે ને તો અહીં નજીક લઈ આવીશું અને પાળની ક્યાંય બગોલ થાય હોય ને તો બગોલ કરી અને આડું અવળું કંઈક ભભરાઈ દઈશું એટલે જીવજંતુ ન આવે. અને અહીં નજર સામે હોય ને તો સારું, કોઈ બીજા જાનવર ના પરેશાન કરે. જો ભૂખી તો હશે જ તે અને વિયાણી છે. તો આગળ વિડીયોમાં આપણે બતાવીશું એના ગલુડિયા તે. અને ફરીથી કહું છું કે દિલથી બધાયનો ખૂબ ખૂબ આભાર, તમારી બધાની દુઆ લાગી જાય અને ફાઇનલી અમારે ભૂરીબેન કૂતરી આવી ગયા છે.